જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં આપણે શ્યામજી કૃષ્ણ વર્માની જીવન કથા જાણીશું. સ્વામજી કૃષ્ણ વર્મા, જન્મ ચાર ઓક્ટોબર અઢારસો સત્તાવન, માંડવી, જિલ્લો કચ્છ. અવસાન એકત્રીસ માર્ચ ઓગણીસો ત્રીસ, જીનીવા, સ્વિટ્ઝરલેન્ડ. વિદેશમાં ભારતીય ક્રાંતિકારી ચળવળના આદ્ય સ્થાપક સ્વામજી હિન્દુ ભાનુશાળી ભણસાળી કુટુંબમાં જન્મ્યા હતા. તેમના પિતા મુંબઈમાં વેપારીની પેઢીમાં નોકરી કરીને જીવન નિર્વાહ ચલાવતા હતા. સ્વામીજીએ પ્રાથમિક શાળાનો અભ્યાસ માંડવીમાં કર્યો. તેજસ્વી વિદ્યાર્થી હોવાથી ભાટિયા જ્ઞાતિના ધનિક શેઠ મથુરદાસ લવજીએ તેમને મુંબઈ બોલાવી વિલ્સન હાઈસ્કૂલમાં દાખલ કર્યા. તે સાથે તેમણે સંસ્કૃત પાઠશાળામાં પણ અભ્યાસ કર્યો અને સંસ્કૃતના વિદ્વાન બન્યા. તે દરમિયાન ઓક્સફર્ડ યુનિવર્સિટીના સંસ્કૃતના પ્રાધ્યાપક મોનિયર વિલિયમ્સ સ્વામીજીના સંસ્કૃતના ભાષાના જ્ઞાનથી પ્રભાવિત થયા. નાસિકના ન્યાયાધીશ ગોપાળરાવ હરિદેશમુખની ભલામણથી મોનિયર વિલિયમ્સે પોતાના મદદનીશ તરીકે અઢારસો સિત્તોતેરમાં સ્વામીજીને ઓક્સફર્ડ બોલાવ્યા. સ્વામીજી અઢારસો ઓગણએંસીમાં ઇંગ્લેન્ડ ગયા. ત્યાં વિલિયમ્સના સંસ્કૃત ભાષાના મદદનીશ તરીકે કાર્ય કરવા સાથે ઓક્સફર્ડ યુનિવર્સિટીના બલિયોલ કોલેજમાં તથા કાયદાના અભ્યાસ વાસ્તે ઇન્ટર ટેમ્પલ પ્રવેશ મેળવ્યો. પ્રોફેસર વિલિયમ્સની મુંબઈના ગવર્નર રિચાર્ડ ટેમ્પલ પરની ભલામણથી કચ્છ રાજ્ય તરફથી સ્વામીજીને ત્રણ વર્ષ માટે વાર્ષિક સો પાઉન્ડની શિષ્યવૃત્તિ મળી. તેઓ બલિયોલ કોલેજમાંથી અઢારસો ત્ર્યાસીમાં ડિસ્ટિંક્શન સાથે બી એ થયા. નવેમ્બર અઢારસો ચોર્યાસીમાં તેઓ ઇન્ટર ટેમ્પલમાંથી બેરિસ્ટર થયા. ભારત આવી તેમણે મુંબઈ હાઈકોર્ટના વકીલ તરીકે નોંધણી કરાવી. રતલામ રાજ્યના દીવાન ગોપાળરાવ દેશમુખ નિવૃત્ત થવાના હતા. તેમની ભલામણથી ત્યાંના રાજાએ સ્વામીજીને દીવાન નિમ્યા. થોડા વર્ષ બાદ અઢારસો અઠ્યાસીમાં તે છોડીને અજમેરમાં વકીલાત કરી. ત્યારબાદ તેમણે ઉદયપુર અને પછી જૂનાગઢના દીવાનનો હોદ્દો સંભાળ્યો. અઢારસો સત્તાણુંમાં સ્વામીજીએ ભારત છોડી કાયમ માટે ઇંગ્લેન્ડ જવાનું નક્કી કર્યું. અગાઉ સ્વામી દયાનંદ સરસ્વતીથી સ્વામીજી પ્રભાવિત થયા હતા અને ઉગ્ર રાષ્ટ્રવાદી બન્યા હતા. જૂનાગઢ રાજ્યના દીવાનપદ દરમિયાન થયેલી ખટપટથી તેમણે અંગ્રેજોમાંથી વિશ્વાસ ગુમાવ્યો હતો. ટિળક જેવા વિદ્વાન નેતાને સજા થઈ હતી. અઢારસો સત્તાણુંમાં પુણેમાં થયેલા બ્લેક કમિશનર રેન્ડના ખૂનમાં ચાફેકર ભાઈઓ સાથે સ્વામીજી સંડોવાયા હોવાનો વહેમ હતો. આ બધા બનાવોના સમગ્ર ફળસ્વરૂપે સ્વામીજી ભારત છોડીને ઇંગ્લેન્ડ ચાલ્યા ગયા. ઇંગ્લેન્ડ જઈને સ્વામીજીએ ભારતની સ્વતંત્રતાનો પ્રચાર કરવાનો ઈરાદો સેવ્યો. સ્વામીજીએ અંગ્રેજ તત્વજ્ઞાની હર્બર્ટ સ્પેન્સરના ગ્રંથોનો અભ્યાસ કર્યો અને તેના અવસાન બાદ એક હજાર પાઉન્ડની સખાવત કરી.
તેમાંથી ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં હર્બર્ટ સ્પેન્સર સ્મારક વ્યાખ્યાનમાળા શરૂ કરવામાં આવી. સ્વામીજીએ સ્પેન્સરની સ્મૃતિમાં હર્બર્ટ સ્પેન્સર ઇન્ડિયન ફેલોશિપ નામની રૂપિયા બે હજારની એક એવી પાંચ મુસાફરી માટેની શિષ્યવૃત્તિઓ ભારતીય વિદ્યાર્થીઓને ઇંગ્લેન્ડમાં અભ્યાસ કરીને સ્વતંત્ર ધંધો કરવાની યોગ્યતા કેળવવા માટે આપવાની જાહેરાત કરી. સ્વામી દયાનંદ સરસ્વતીની સ્મૃતિમાં પણ એક વધારાની શિષ્યવૃત્તિ જાહેર કરી. તેની શરત એ હતી કે આ શિષ્યવૃત્તિ મેળવનાર ભારત ગયા બાદ સરકારી નોકરી કરવી નહીં. જાન્યુઆરી ઓગણીસો પાંચમાં તેમણે the Indian sociologist નામનું માસિક શરૂ કર્યું. અઢાર ફેબ્રુઆરી ઓગણીસો પાંચના રોજ લંડનમાં આશરે વીસ ભારતીયોની હાજરીમાં તેમણે the Indian home rule સોસાયટીની સ્થાપના કરી. તેના હેતુઓ હતા: એક કે ભારત માટે સ્વરાજ મેળવવું, બે તેની પ્રાપ્તિ માટે યુનાઇટેડ કિંગડમમાં તેનો પ્રસાર કરવો અને સ્વતંત્રતા તથા રાષ્ટ્રીય એકતાના લાભોના જ્ઞાનનું ભારતના લોકોમાં પ્રસારણ કરવું. સ્વામીજી આ સંસ્થાના પ્રમુખ બન્યા. સ્વામીજીએ લંડનના હાઈગેટ આશરે પચીસ યુવાનો રહી શકે એવું મકાન ભારતથી ઇંગ્લેન્ડ જતા વિદ્યાર્થીઓને રહેવા માટે ખરીદ્યું. તેમાં ગ્રંથાલય, વ્યાખ્યાનખંડ, વાંચનખંડ, વ્યાયામશાળા વગેરેની સુવિધા હતી. એક જુલાઈ ઓગણીસો પાંચના રોજ દાદાભાઈ નવરોજી, મેડમ કામા વગેરેની હાજરીમાં આ મકાન ઇન્ડિયા હાઉસ ખુલ્લું મૂકવામાં આવ્યું. સ્વામીજી તેમના મુખપત્ર વિશે જણાવ્યું કે આ અખબાર દ્વારા ગ્રેટ બ્રિટન તથા આયર્લેન્ડના લોકો સમક્ષ ભારત અને તેના કરોડો લોકોનો કેસ રજૂ કરવાની અમારી ફરજ અને વિશેષાધિકાર રહેશે. તેમાં ભારતના રાજકીય લક્ષ્ય તરીકે અંગ્રેજોના અંકુશમાંથી સંપૂર્ણ મુક્તિની રજૂઆત કરવામાં આવી હતી. તે માટે તેમણે શાંત પ્રતિકાર કરવા જણાવ્યું, જેનો અર્થ અંગ્રેજોનો સંપૂર્ણ બહિષ્કાર થતો હતો. તેમણે પોતાના દેશવાસીઓને જણાવ્યું કે જો વીસ કરોડ હિન્દુઓ અંગ્રેજોનો હુકમ ન માને, જો તેઓ લશ્કરમાં ભરતી ન થાય, કરવેરા ન ભરે, વિજેતાઓ દ્વારા અપાતા બદલાની લાલચ રાખે નહીં અને તેમને માટે ઘડેલા અંગ્રેજોના કાયદાનો અનાદર કરે તો દુનિયાના બધા અંગ્રેજો ભેગા મળીને પણ ભારતને ગુલામ રાખી શકે નહીં. સ્વામીજી હિંસામાં માનતા હોવા છતાં કહેતા કે અમલ કરવાની જરૂર ન હતી. મેડમ ભીખાઈજી કામા, સરદારસિંહ રાણા એવા જેવા ક્રાંતિકારીઓ તેમના સાથીદાર હતા. રાણા ભારતીયો માટે ત્રણ શિષ્યવૃત્તિઓ જાહેર કરી, જેમાંથી પ્રેરણા મેળવીને સ્વામીજી છ લેક્ચરશીપ જાહેરાત કરી, જેથી લેખકો, પત્રકાર વગેરે ભારતીય યુરોપના દેશોની મુલાકાત લઈ ભારતમાં સ્વતંત્રતાનો પ્રચાર કરે. સ્વામીજીની પ્રવૃત્તિનું પ્રથમ ફળ સ્કોટલેન્ડમાં ભણતા તેજસ્વી ભારતીય વિદ્યાર્થી પી એન બાપટ, પાછળથી સેનાપતિ બાપટના જીવન પરિવર્તનમાં પરિણમ્યું. તેણે બાકીનું જીવન દેશને સમર્પિત કર્યું. સ્વામીજીની શિષ્યવૃત્તિઓને કારણે તેમની પાસે વિનાયક દામોદર સાવરકર, મદનલાલ ધીંગરા, લાલ હરદયાળ વગેરે ક્રાંતિકારીઓનું જૂથ ઇન્ડિયા હાઉસમાં ભેગું થયું. સ્વામીજીના લંડનની પ્રવૃત્તિઓ પર ત્યાંના પોલીસની ધોંસ વધી જવાથી જૂન ઓગણીસો સાતમાં તેઓ પેરિસ ગયા અને ત્યાં મુખ્ય મથક રાખ્યું. ત્યાંથી બ્રિટિશ રાજ સામે તેમણે નીચેનો કાર્યક્રમ આપ્યો. બધી મુલકી અને લશ્કરી સેવાઓનો ભારતીયોએ બહિષ્કાર કરવો. ભારતમાં એક વ્યાપક હડતાલ પાડવી જોઈએ. શાળાઓ તથા કોલેજના ભારતવાસીઓએ બહિષ્કાર કરવો જોઈએ. દીવાની કેસોમાં સરકારી અદાલતોમાં ન જવું, પરંતુ રાષ્ટ્રીય અદાલતોમાં કેસો લઈ જવા. સ્વામીજીના માસિકની નકલો મોટી સંખ્યામાં ભારત જતી અને દેશના વર્તમાનપત્રોમાં તેમાંથી અવતરણો પ્રસિદ્ધ કરવામાં આવતા. સ્વામીજીની શિષ્યવૃત્તિ મેળવીને ઇંગ્લેન્ડ ગયેલા વી ડી સાવરકર ભારતના ક્રાંતિકારી ચળવળના તેજસ્વી નેતા તરીકે આગળ આવ્યા. ઇન્ડિયન સોશિયોલોજિસ્ટના કેટલાક લેખોને ધ્યાનમાં લઈને ઇંગ્લેન્ડના ન્યાયાધીશોએ એપ્રિલ ઓગણીસો નવમાં સ્વામીજીને બેરિસ્ટર તરીકે રદ કર્યા. કોંગ્રેસમાં મવાદ અને જહાલ જૂથ અલગ થયા ત્યારે સ્વામીજીએ જહાલ જૂથને ટેકો આપ્યો અને મવાદ જૂથને વખોડી કાઢ્યું. રાજદ્રોહી લેખો લખવા માટે ટિળકને છ વર્ષની કેદ થઈ તે ચુકાદાની તેમણે સખત શબ્દોમાં ટીકા કરી. ઓગણીસો આઠ અને ઓગણીસો નવમાં તેમણે ભારતમાં કેટલાક મિત્રોને કેટલીક રિવોલ્વર અને બોમ્બ બનાવવાની રીતો દર્શાવતી પુસ્તિકા મોકલી હતી. મદનલાલ ધીંગરાએ લંડનના બ્રિટિશ અધિકારી સર કર્ઝન વાયલીની ગોળીબારથી હત્યા કરી ત્યારે સ્વામીજીએ તે માટેની કોઈ જવાબદારી સ્વીકારી નહીં. સાવરકરની ધરપકડ અને સજાએ પેરિસમાં સ્વામીજીની પ્રવૃત્તિને નરમ કરી દીધી. સ્વામીજી ઇજિપ્ત, તુર્કી, ચીન વગેરે દેશોની ક્રાંતિકારી ચળવળોને ટેકો આપતા હતા, પરંતુ આંતરરાષ્ટ્રીય બનાવોના અભ્યાસ પરથી તેમને લાગ્યું કે યુદ્ધ અનિવાર્ય છે ત્યારે વ્યક્તિગત સલામતી ખાતર ઓગણીસો ચૌદમાં પેરિસ છોડીને જીનીવા જતા રહ્યા. ભારતમાં ગાંધીજીએ અસહકારની ચળવળ ચલાવી ત્યારે સ્વામીજીએ તેને ટેકો આપ્યો હતો. ધીંગરાના કેસ પછી ભારતીય ક્રાંતિકારીઓએ સ્વામીજીમાંથી વિશ્વાસ ગુમાવ્યો. વીરેન્દ્રનાથ ચટ્ટોપાધ્યાયે સ્વામીજી સાથેના સંબંધો તોડી નાખ્યા અને તેનાથી બ્રિટિશ વર્તમાનપત્રો તેમને જાહેર વિવાદ થયો. લાલા હરદયાળે ધીંગરાના કાર્યની પ્રશંસા કરી તેને અમર શહીદ ગણાવ્યો, જ્યારે સ્વામીજીએ ધીંગરાને અમાન્ય કરી તેના પ્રત્યે સહાનુભૂતિ બતાવી નહીં. આ પરિવર્તનથી મેડમ કામા અને એસ આર રાણા જેવા જૂના સાથીઓ સ્વામીજીથી વિખૂટા પડી ગયા. સ્વામીજીના બદલાયેલા વર્તાવને કારણે તેના ઉપર આક્ષેપો કરવામાં આવતા ત્યારે મેક્સિમ ગોર્કી જેવા રશિયન સાહિત્યકારે તેમને ભારત મેઝિની કહીને બિરદાવ્યા હતા. સ્વામીજીનો હેતુ ભારતીય સ્વાતંત્ર્ય સંગ્રામને બળ મળે એવો વિચાર કરવાનો હતો. એવો પ્રચાર તેમણે સફળતાપૂર્વક અને વ્યાપક પ્રમાણમાં કર્યો હતો. એકત્રીસ માર્ચ ઓગણીસો ત્રીસના રોજ જીનીવા મુકામે તેમનું અવસાન થયું. તેમના પત્ની ભાનુમતીએ જીનીવા યુનિવર્સિટીમાં સામાજિક વિષયોનો મંજૂર થયેલો મહાનિબંધ દર વર્ષે પ્રગટ કરવા સ્વામીજીની સ્મૃતિમાં દસ હજાર સ્વિસ ફ્રેન્કનું દાન કર્યું.
તેમણે જીનીવામાં ગરીબો તથા માંદાઓની સેવા માટે હોસ્પિટલમાં દસ હજાર સ્વિસ ફ્રેન્કની સખાવત કરી. તેમણે પેરિસની સોરબોન યુનિવર્સિટીમાં સંસ્કૃત તથા પૌરસ્ત્ય સંસ્કૃતિના અમૂલ્ય ગ્રંથો ભેટ આપ્યા. તેમણે પચાસ હજાર ફ્રેન્કનું દાન કરીને પેરિસમાં એક છાત્રાલયમાં ભારતીય વિદ્યાર્થીઓ માટે બે ઓરડા અનામત રખાવ્યા. સ્વામીજીએ પોતાનું જીવન ભારતની સ્વતંત્રતા પ્રચાર તથા ક્રાંતિકારીઓના ઉત્તેજન આપવામાં સમર્પી દીધું. તે સમયે કેટલાક ક્રાંતિકારીઓએ તૈયાર કરનાર તેરા ઇન્ડિયા હાઉસ અને દેશની સ્વતંત્રતા માટે નિર્ભય પ્રચાર માટે સ્વામીજી ચિર સ્મરણીય રહે એમનું સ્મરણ છે. સ્વામજી કૃષ્ણ વર્માએ ભાનુમતીના ભંડોળમાંથી ઓગણીસો બાવનમાં તે બે લાખ રૂપિયાનું અનુદાન માંડવીમાં ભાનુમતી મેટરનિટી હોસ્પિટલ માટે આપવામાં આવ્યું હતું. એ ઉપરાંત મુંબઈના ભારતીય વિદ્યાભવન સંસ્કૃતના અભ્યાસ માટે સ્કોલરશીપ આપવામાં આવે છે. પેરિસની સોરબોન યુનિવર્સિટીમાં સ્વામીજી નામના બે રૂમ છે. એમણે એમના અલભ્ય પુસ્તકો અહીં દાનમાં આપી દીધા હતા. માંડવી અને ભુજમાં સ્વામીજીના બાવલા છે. માંડવીમાં સ્વામીજી અને ભાનુમતીના નામના માર્ગ છે. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર અંગ્રેજોના ગઢ ગણાતા લંડનમાં સ્વામીજી કૃષ્ણ વર્માએ સ્વાતંત્ર્ય સંગ્રામની જ્યોત પ્રગટાવી હતી. દેશને આઝાદ કરાવનારા ક્રાંતિકારીઓમાં આજે તેમનું નામ આગળની હરોળમાં લેવામાં આવે છે. પરંતુ તેમની એક ઈચ્છા પૂરી કરવા આપણે વર્ષો લાગ્યા. વાસ્તવમાં સ્વામજી કૃષ્ણ વર્મા ત્રીસ માર્ચ ઓગણીસો ત્રીસના રોજ જીનીવામાં અવસાન થયું હતું અને તેમની અંતિમ ઈચ્છા હતી કે આઝાદી પછી તેમની અસ્થિઓ ભારત લાવવામાં આવે. આવું પણ થયું અને બે હજાર ત્રણમાં ગુજરાતના સીએમ હતા ત્યારે નરેન્દ્ર મોદી પોતે જીનીવાથી અસ્થિ લઈને આવ્યા હતા. માંડવી શહેરમાં થયો હતો સ્વામજી કૃષ્ણ વર્માનો જન્મ. સ્વામજી કૃષ્ણ વર્માએ તેમના ચળવળનો આધાર ઇંગ્લેન્ડથી પેરિસમાં સ્થાનાંતરિત કર્યો, પરંતુ સ્વતંત્રતા સંગ્રામ ચાલુ રાખ્યો. જ્યારે પ્રથમ વિશ્વયુદ્ધ શરૂ થયું ત્યારે તેઓ સ્વિટ્ઝરલેન્ડના જીનીવા ગયા અને બાકીનું જીવન ત્યાં જ વિતાવ્યું. તેમનો જન્મ ચાર ઓક્ટોબર અઢારસો સત્તાવનના રોજ કચ્છના માંડવી બંદર ખાતે ભાનુશાળી કુટુંબમાં થયો હતો. તેમના પિતા કરશનજી મુંબઈની વેપારી પેઢીમાં નોકરી કરી જીવન નિર્વાહ ચલાવતા હતા. તેમની માતાનું નામ ગોમતીબાઈ હતું. અગિયાર વર્ષની વયે જ બાળપણમાં સ્વામીજી માતા પિતાને છત્ર ગુમાવી દીધું હતું. તેમનો પ્રાથમિક અભ્યાસ માંડવી ખાતે થયો હતો. અભ્યાસમાં તેજસ્વી કિશોર સ્વામીજીને ભાટિયા જ્ઞાતિના સદગૃહસ્થ શેઠ મથુરદાસ લવજીએ મુંબઈ તેડાવી વિલ્સન હાઈસ્કૂલમાં પ્રવેશ અપાવ્યો હતો. વિલ્સન સ્કૂલના અંગ્રેજી અભ્યાસની સાથે સાથે તેમણે સંસ્કૃત પાઠશાળામાં પણ અભ્યાસ કર્યો. ત્યારબાદ એલ્ફિન્સ્ટન હાઈસ્કૂલમાં અભ્યાસ કરવા અર્થે જોડાયા. ઈસવીસન અઢારસો ચુમ્મોતેરમાં તેમણે દયાનંદ સરસ્વતીનું શિષ્યત્વ પ્રાપ્ત કરેલું અને આર્ય સમાજી બન્યા. તેમની શિક્ષા દીક્ષાથી સ્વામીજી કૃષ્ણ વર્મા ક્રાંતિના બીજ રોપાયા. સ્વામીજી કરસનજી હવે સ્વામજી કૃષ્ણ વર્મા તરીકે જાણીતા બન્યા. સ્વરાજની લડતમાં દયાનંદ સરસ્વતીની પ્રેરણા અને પ્રોત્સાહન મળતા ક્રાંતિકારી બન્યા.
આર્ય સમાજના પ્રચાર માટે તેમણે લાહોર, બનારસ, મુંબઈ, અમદાવાદ, સુરત, નાસિક વગેરે સ્થળોએ સભાઓ કરી પ્રવચન આપ્યા. અઢારસો પંચોતેરમાં તેમના લગ્ન ભાટિયા જ્ઞાતિના શ્રીમંત ઉદ્યોગપતિની પુત્રી અને તેમના શાળા સમયના મિત્ર રામદાસની બહેન ભાનુમતી સાથે થયા. તેમના સંસ્કૃત ભાષા પરના પ્રભુત્વ અને જ્ઞાનથી પ્રભાવિત થઈને ઓક્સફોર્ડ યુનિવર્સિટીના સંસ્કૃત પ્રાધ્યાપક મોનિયર વિલિયમ્સે અઢારસો સિત્તોતેરમાં પોતાના મદદનીશ તરીકે ઓક્સફોર્ડ તેડાવ્યા. અઢારસો ઓગણએંસીમાં તેમણે ઇંગ્લેન્ડ ગયા, જ્યાં વિલિયમ્સ મદદનીશ તરીકે કાર્ય કરવાની સાથે ઓક્સફોર્ડ યુનિવર્સિટીના જ બલિયોલ કોલેજમાં પ્રવેશ મેળવ્યો અને અઢારસો ત્ર્યાસીમાં ડિસ્ટિંક્શન સાથે બી એ થયા ઉપરાંત કાયદાના અભ્યાસ માટે ઇન્ટર ટેમ્પલ પ્રવેશ મેળવ્યો અને નવેમ્બર અઢારસો ચોર્યાસી કાયદાની મેળવી બેરિસ્ટર થયા હતા. અઢારસો ને પંચ્યાસીમાં ભારત પરત ફરીને તેમણે મુંબઈ હાઈકોર્ટના વકીલ તરીકે નોંધણી કરાવી. ત્યારબાદ તેમણે રતલામ રાજ્યના દીવાનનો હોદ્દો સંભાળ્યો, પરંતુ તબિયતના કારણોસર આ હોદ્દો છોડવો પડ્યો. મુંબઈ ખાતે ટૂંકા વસવાટ બાદ તેઓ અજમેર સ્થાયી થતા ગયા, જ્યાં અઢારસો ને અઠ્યાસીમાં ફરીવાર તેમણે વકીલાત શરૂ કરી. અઢારસો ત્રાણું થી અઢારસો પંચાણું સુધી ઉદયપુર રાજ્ય અને ત્યારબાદ જૂનાગઢ રાજ્યના દીવાનનો હોદ્દો પણ સંભાળ્યો. પરંતુ જૂનાગઢના દીવાન પદ દરમિયાન અંગ્રેજ અધિકારીઓ સાથેની ખટપટ અને કડવા અનુભવ પછી અઢારસો ઓગણસિત્તેરમાં તેઓ હંમેશા માટે ભારત છોડી ઇંગ્લેન્ડ સ્થાયી થયા. ઇંગ્લેન્ડ શરૂઆતનો વસવાટ ઇન્ટર ટેમ્પલ ખાતે કર્યો, જ્યાં તેમણે અંગ્રેજ તત્વજ્ઞાની હર્બર્ટ સ્પેન્સરના પુસ્તકોનો અભ્યાસ કર્યો. વર્ષ જાન્યુઆરી અઢારસો ઓગણીસો ને પાંચમાં the Indian sociologist નામનું સ્થાપક બનાવ્યું માસિક શરૂ કર્યું. ભારતની સ્વરાજ્ય સાધના માટે અઢાર ફેબ્રુઆરી ઓગણીસો પાંચ ના ભીખાજી કામા, દાદાભાઈ નવરોજી અને સરદારસિંહ રાણાની સહાયથી લંડન ખાતે the Indian home rule સોસાયટીની સ્થાપના કરી. ઇન્ડિયન હોમ રૂલ સોસાયટી તે સમયની વિક્ટોરિયન પબ્લિક ઇન્સ્ટિટ્યૂટ તર્જ પર બનેલી તેનું પોતાનું લેખિત બંધારણ હતું. સોસાયટીના મુખ્ય હેતુઓ ભારત માટે સુરક્ષિત સ્વરાજ્ય મેળવવું અને ઇંગ્લેન્ડમાં સ્વરાજ્ય પ્રાપ્તિ માટેની પ્રવૃત્તિઓનો પ્રચાર પ્રસાર કરવાનો હતો. ઓગણીસોમાં સ્વામીજીએ લંડનમાં હાઈગેટ ઇંગ્લેન્ડ જતા ભારતીય વિદ્યાર્થીઓ માટે એક વિશાળ અને મકાન ખરીદ્યું, જે સમય જતાં ભારતીય સ્વરાજ ચળવળના નેતાઓની મહત્વની બેઠકોનું કેન્દ્ર બન્યું. એક જુલાઈ ઓગણીસો પાંચના રોજ આ મકાન ઇન્ડિયા હાઉસ તરીકે ખુલ્લું મૂકવામાં આવ્યું. સ્વામીજીના ઇંગ્લેન્ડ ખાતેની વધતી જતી ક્રાંતિકારી પ્રવૃત્તિઓને કારણે તેમના પર પોલીસની ધોંસ વધતી ચાલી ગઈ. પરિણામે જૂન ઓગણીસો સાતમાં તેઓ પેરિસ ચાલ્યા ગયા. ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ સ્વામીજીએ લખેલા કેટલાક ક્રાંતિકારી લેખોના કારણે એપ્રિલ ઓગણીસો નવમાં ઇંગ્લેન્ડના ન્યાયાધીશોએ તેમને બેરિસ્ટર તરીકેની સનદ પાછી લઈ લીધી હતી.
પેરિસમાં સરદારસિંહજી રાણા અને મેડમ ભીખાજી કામાના સહયોગથી વંદે માતરમ અને ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ નામના મુખપત્ર શરૂ કર્યા. ઓગણીસો આઠ અને ઓગણીસો નવમાં તેમણે ભારતમાં કેટલાક મિત્રોને રિવોલ્વર અને બોમ્બ બનાવવાની રીતો દર્શાવતી પુસ્તિકાઓ મોકલાવી. સ્વામીજીના માસિકની નકલો મોટી સંખ્યામાં ભારત આવતા સ્વામીજીએ જાહેર કરેલી શિષ્યવૃત્તિઓના પરિણામરૂપે વિનાયક દામોદર સાવરકર, મદનલાલ ધીંગરા, લાલા હરદયાળ, પી એન બાપટ વગેરે ભારતીય ક્રાંતિકારી ચળવળના તેજસ્વી નેતાઓ તરીકે આગળ વધ્યા. મદનલાલ ધીંગરાએ બ્રિટિશ અધિકારી સર કર્ઝન વાયલીની લંડનમાં હત્યા કરી, જેમાં થયેલા વિવાદને પગલે તેઓ તેના નજીકના સાથીઓથી વિખૂટા પડી ગયા. સાવરકરની ધરપકડ અને સજાને પગલે પેરિસમાં તેમની પ્રવૃત્તિઓ નરમ પડતી ગઈ. ઓગણીસો ચૌદમાં તેઓ પેરિસ છોડીને જીનીવા જતા રહ્યા. સ્વામજી કૃષ્ણ વર્મા જીનીવા ખાતે એકત્રીસમી માર્ચ ઓગણીસો ત્રીસના રોજ અવસાન પામ્યા. તેમની અંતિમ ઈચ્છા પોતાની અસ્થિ સ્વદેશ લઈ જવાની હતી, જે ગુજરાત સરકાર દ્વારા બે હજાર ત્રણમાં ગુજરાત લાવવામાં આવ્યા. તેની વીરાંજલિ યાત્રા સ્વરૂપે ગુજરાતમાં પ્રદક્ષિણા કરી. સો વર્ષ પહેલા પણ તેઓ લાખોપતિમાં ગણતરી થતી. આમ છતાં તેમણે પોતાનું કંઈ જ વિલ બનાવ્યું નહોતું. તેમના અર્ધાંગિની ભાનુમતીએ સ્વામીજીના મૃત્યુ બાદ એમનું વસિયતનામું તૈયાર કર્યું, જેના પાવર ઓફ એટર્ની સ્વામીજીના પેરિસમાં રહેતા ખાસ મિત્ર સરદારસિંહજી રાણાએ ઓગણીસો છત્રીસમાં મેળવ્યા હતા. સ્વામીજીને કોઈ સંતાન નહોતું, પણ ભારતના નવયુવાનો અભ્યાસ માટે જે જમાનામાં એમણે નેવું હજાર ફ્રાન્કનું દાન આપ્યું હતું. ફ્રાન્સના University of Paris Krishna Varma Foundation છે. ફ્રાન્સ ભણવા આવવા ઈચ્છતા હિન્દુ યુવાનો માટે તેમણે સ્કોલરશીપ જાહેર કરી હતી. ત્યાંની સંસ્કૃત લાઇબ્રેરી માટે એમણે અનુદાન આપ્યું હતું. ત્યાંની સંસ્કૃત લાઇબ્રેરી માટે અનુદાન પણ આપ્યું હતું. ચિત્રલેખાએ એમના વસિયતની ફ્રેન્ચમાંથી અંગ્રેજી અનુવાદ કરેલી કોપી મેળવી. સ્વામીજી ભારત માટે જાસૂસી કરતા હોવાની અંગ્રેજોને દ્રઢ શંકા હતી, એટલે એમના પર બ્રિટિશ ગુપ્તચર ચાંપતી નજર રાખતું. સ્વામીજી કૃષ્ણ વર્માએ ભાનુમતીના ભંડોળમાંથી ઓગણીસો બાવનમાં બે લાખ રૂપિયાનું અનુદાન માંડવીના ભાનુમતી મેટરનિટી હોસ્પિટલ માટે આપવામાં આવ્યું હતું. એ ઉપરાંત મુંબઈના ભારતીય વિદ્યાભવનમાં સંસ્કૃત અભ્યાસ માટે સ્કોલરશીપ આપવામાં આવે છે. પેરિસની સોરબન યુનિવર્સિટીમાં સ્વામીજી નામના બે રૂમ છે. એમણે એમના અલભ્ય પુસ્તકો અહીં દાનમાં આપી દીધા હતા. માંડવી અને ભુજમાં સ્વામીજીના બાવલા છે. માંડવીમાં સ્વામીજી અને ભાનુમતી નામના માર્ગ છે. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી જાતે કચ્છમાં આવી ભુજના ખાસ સમારોહમાં તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલના કચ્છના ક્રાંતિવીરની સનદ ભારતની ધરતી પર લાવી ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેનને સુપુર્દ કરી હતી. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી આઝાદીના પંચાવન વર્ષો બાદ બાવીસ ઓગસ્ટ બે હજાર ત્રણના રોજ સ્વયં સ્વિટ્ઝરલેન્ડથી તેમના અને તેમની પત્નીના અસ્થિ દેશમાં લાવી તેમના અંતિમ સ્વપ્નને સાકાર કર્યું. ચાર ઓક્ટોબર બે હજાર નવના રોજ તત્કાલીન મુખ્યમંત્રી શ્રી ક્રાંતિ તીર્થના પાયાનો પથ્થર મૂક્યો અને તેર ડિસેમ્બર બે હજાર દસના રોજ ભૂમિપૂજન કરી પાંચ પાંચ બાવન એકરમાં ફેલાયેલા વિશાળ સ્મારકને દેશને સમર્પિત કર્યું, જેમાં હાઈગેટ, લંડન ખાતેના ઇન્ડિયા હાઉસની પ્રકૃતિ અને સ્વામીજી કૃષ્ણ વર્મા તથા તેમના પત્ની ભાનુમતી પ્રતિમાને મૂકવામાં આવેલી છે. ઓગણીસો પાંત્રીસમાં સૌ પહેલા ઇન્દુલાલ યાજ્ઞિકે સ્વામજી કૃષ્ણ વર્મા વિશે અંગ્રેજીમાં જીવન ચરિત્ર લખ્યું હતું, જે પહેલા કનૈયાલાલ મુનશી લખવાના હતા. પુસ્તક લખ્યાના પંદર વર્ષ બાદ એટલે કે ઓગણીસો પચાસમાં એ પ્રકાશિત થયું. એ પછી કચ્છના ગાંધી ગણાતા ગોકુલદાસ બામટાઈએ તેનો ગુજરાતીમાં અનુવાદ કર્યો હતો. સ્વામીજી વિશે એક દસ્તાવેજી ફિલ્મ પણ ગુજરાતના માહિતી ખાતાએ બનાવી હતી. એ સિવાય સ્વામીજીએ વંદના નામની એક ઓડિયો કેસેટ સ્વામજી કૃષ્ણ વર્મા મેમોરિયલ ફાઉન્ડેશને બનાવી છે. ગાયક કલાકાર પ્રદીપ ગઢવીએ ગીતો લખ્યા છે અને લલિતા ઘોડાદરા સહ ગાયિકા છે. ઓગણીસો છોતેર સિત્તોતેરમાં મિસા હેઠળ વડોદરાની જેલમાં બાબુભાઈ જસુભાઈ પટેલ, રામલાલ પરીખ, નવલભાઈ શાહ અને વિષ્ણુ પંડ્યા હતા. દરરોજ એક જણે પોતાના વિષય પર ભાષણ આપવું એવું નક્કી હતું. વિષ્ણુદાસ સ્વામજી કૃષ્ણ વર્મા વિશે બોલ્યા એ પ્રસંગ બાબુભાઈને બરબાદ બરાબર યાદ રહી ગયો. ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારે બાબુભાઈએ તેમને ગુજરાતના સોસા ક્રાંતિકારી ઇતિહાસ વિશે પુસ્તક લખવાનું કહ્યું. વિષ્ણુ પંડ્યાએ ઓગણીસો એંસીમાં તેમનું પ્રકાશિત કર્યું. તેમણે સ્વામીજીનું જીવન ચરિત્ર અને લંડનમાં ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ નામના પુસ્તક લખ્યા છે. ભુજના ધનજીભાઈ ભાનુશાળી નામના એસટીના નિવૃત્ત ડેપો મેનેજરે સ્વામીજી વિશે ઘણું લખ્યું છે. સ્વામીજી વિશેનું પુસ્તક પણ તેમણે પ્રકાશિત કર્યું છે. માંડવીના શિક્ષિકા દક્ષાબહેન ઓઝાએ સ્વામીજી વિશે હિન્દીમાં પુસ્તક લખ્યું છે. ભુજમાં રહેતા અને એકસો છવ્વીસ જેટલી જાસૂસી નવલકથાથી વિખ્યાત થયેલા લેખક ગૌતમ શર્માએ તેમની નવલકથામાં શ્યામસુંદર નામનું પાત્ર સ્વામજી કૃષ્ણ વર્મા પરથી રાખ્યું હતું. ભારતીય ટપાલ વિભાગ દ્વારા તેમને સન્માન ચાર ઓક્ટોબર ઓગણીસો નેવ્યાસીના રોજ સ્વાતંત્ર્ય સેનાની શ્રેણી અંતર્ગત ટપાલ ટિકિટ પણ બહાર પાડવામાં આવી છે.